નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. ઉપલેટામાં આજરોજ શ્રી દિવ્યજ્યોત દિવ્યાંગ સેવા સંસ્થામા ઉપલેટા રક્ષાબંધન પર્વ ઉજવણી. આ તકે ઉપલેટા તથા આસપાસના વિસ્તારના ગ્રુપના બહેનો હાજર રહ્યા હતા અને નિખાલસ દિવ્યાંગ ભૂલકાઓ સાથે પવિત્ર રક્ષાબંધન તહેવાર નિમિત્તે બધા બહેનોએ દિવ્યાંગ બાળકોને રાખડી બાંધી અને તેની સાથે રાસ રમી આનંદ કર્યો. આ તમામ ગ્રુપના જેવા કે ખોડલધામ મહિલા સમિતિ, દાસાપંથી મહિલા સમિતિ, જેસીઆઈ ગ્રુપના બહેનો, યમુના મહિલા મંડળ, રાધે સેવા ગ્રુપ, ભારત વિકાસ પરિષદના બહેનો, ઉમા મહિલા સંગઠન સમિતિ, બ્રહ્મ સમાજ મહિલા ગ્રુપ, RNR group, yoga મહિલા ગ્રુપ, બ્રહ્માકુમારી બહેનો, શાકુંતલ સોસાયટી મહિલા ગ્રુપ, ભાયાવદરથી રેખાબેન શિનોજિયા તેમજ રાજકીય સામાજિક આગેવાન મહિલાઓ તથા દિવ્યાંગ બાળકો સાથે લાગણથી જોડાયેલા ઉપલેટા તથા આસપાસના વિસ્તારના સત્સંગ મંડળના અને અન્ય બહેનોને પધાર્યા. આ તકે દિવ્યાંગ સંસ્થા વતી સંસ્થા પ્રમુખ કિરણબેન પીઠિયા, નીતિનભાઈ સાપરિયા, મયુરભાઈ સુવા, સંજયભાઈ મુરાણી, રમેશભાઈ પીઠિયા હાજર રહ્યા. જય દ્વારકાધીશ, જય ભોલેશ્વર મહાદેવ. અહેવાલ ઇમરાન સરવદી સાથે કેમેરામેન ભાવેશ ગોહિલ, ABHI CRIME NEWS, Upleta.
હું કિરણબેન પીઠિયા. આજરોજ અમે અગાઉના દિવસે રક્ષાબંધનનો દિવસ આવી રહ્યો છે, તો અમે અગાઉ આ બાળકોને રાખડી બાંધી રહ્યા છે. તો સામાજિક લોકો, અગ્રણીઓ, મહિલા મંડળો અને સોસાયટીના બહેનો મળી અને અમે એક ગ્રુપ મળી અને મારો એવો એક વિચાર હતો કે બધા બહેનોને મળી અને આવા દિવ્યાંગ નિખાલસ ભૂલકાઓને આપણે રાખડી બાંધીએ તો એના આશીર્વાદ આપણે મેળવીએ. અને અમારી સંસ્થામાં 28 જેટલા બાળકો છે કે જે અમુક લોકોના કોઈ બેન કે ભાઈ આ સંસ્થામાં રાખડી બાંધવા નથી આવી શકતા, તો બધા બહેનો મળી આવા નિખાલસ ભૂલકાઓને રાખડી બાંધી અને આપણે એના આશીર્વાદ લઈએ. અને આવા બાળકો જો તમને ક્યાંય જોવા મળે, આવા દિવ્યાંગ બાળકો કે ભાઈ તમને ક્યાંય જોવા મળે, તો તમે બહેનો આવા બાળકોને, આવા લોકોને તમે રાખડી બાંધી અને એના સારા એવા આશીર્વાદ લેજો. અને આપણે એવું છે, એવો સંકલ્પ લ્યો કે જે આવા બાળકો તમને કોઈ પણ વ્યક્તિ કે જોવા મળે તો આવા વ્યક્તિ સાથે આપણે મળી અને આવી ઉજવણી, બધી ઉજવણી સાથે મળી અને કરીએ.